ભાઈ ઓકે આ તો થોડો માછલા કાઢી ગયો ઓ બાપો તો જ જાઈ ગયો ભાઈ ઓકે એક અંતરથી અંતરથી લોકો આને આને કાઢે છે આ સનાતક છે આ સેટ ને આયર કાઢો કાઢો એક હતા બે આયા કાઢો દીટી આઈ છે ને આ રાઈટ ના કોઈ ભાઈ બહુ બાર કાઢ પમાડો સુકા હટાવે ને આરા ને આ ભાઈ ના ફોન દે ને ભાઈ આ બાર લઈ લો આ આલે બધું હાલો હાલો અને ઉપર

હારમ પણમરિલ હેભ હિંજ સટરમિં હે હણામ દામળામામ પણામ હણામામામામે કરા મદે હે હે જેગ